જય ભીમ. જય. radhanpur નગરપાલિકામાં છ આઠ બે હજાર એકવીસના જે સફાઈ કામદાર રોસ્ટર પ્રથામાં ભરતી કરવામાં આવ્યા, એ તેમાં તેઓનો ઓર્ડર સફાઈ કામદારનો થયેલો છે. તેઓ પણ સફાઈ કામદાર સફાઈ કામ કરતા નથી. તો હું આ નગરપાલિકાના હોદ્દેદારોને પૂછવા માગું છું કે આ ત્રણ વર્ષથી કામે નથી આવતા, બે હજાર એકવીસની ભરતી બે હજાર ચોવીસ કામે નથી આવતા, સફાઈ કામ કરતા નથી, તો આમને ફરીથી જે ચીફ ઓફિસર સાહેબના આદેશથી લેવામાં આવ્યા, કયા અનુસંધાને લેવામાં આવ્યા, કયા પત્રમાંથી લેવામાં આવ્યા અને કોના કહેવાથી લેવામાં આવ્યા અને લીધા, તો પછી આમને ટેબલ સોંપવામાં આવ્યા, કેના ઇશારા માટે ટેબલ સોંપવામાં આવ્યા છે અને કયા અધિકારીના ઇશારા માટે બધું ચાલી રહ્યું છે? બસ આટલું જ મારે કહેવું છે. જય ભીમ.
જય ભીમ. માનનીય ચીફ ઓફિસર સાહેબે અમને કાલે બોલાવેલ અને અમારી સાથે વાટાઘાટાની ચર્ચા કરેલ. તેમાં એસઆઈ સાહેબ તેમજ હિતેશભાઈ ચૌધરી, તમે અમારા સર્વે આગેવાનો, અમે મળીને ચીફ ઓફિસરની મુલાકાત લીધેલી અને ચીફ ઓફિસરે એમ જણાવેલ કે ચૌદ સફાઈ કામદાર સફાઈ કામદાર છે અને સફાઈ કામ કરવું પડે, તમે એમની પાસે સફાઈ કામ કરાવતા નથી, તો હું પાંચ મુકાદમ નીમું છું, તેમાં પાંચેય મુકાદમ સફાઈ કામદાર સફાઈ કરાવે, એમના હાથ નીચે, એમની નિગરાણી નીચે આ ચૌદ સફાઈ કામદારને સફાઈ કરાવે એવો ઓર્ડર કરેલ છે. પરંતુ સેનિટેશન એસઆઈ તેમની મનમાની કરીને અને પોતાની સત્તા ચલાવે છે અને અમને કહે છે કે તમે મારા વિરોધમાં ગયા છો. પણ હું સેનિટેશન એસઆઈને એવું કહેવા માગું છું કે તમને ચીફ ઓફિસરે ઓર્ડર કર્યો, તમારા વડા છે, જો તમે તમારા વડાનું અનગણ કરો, તમે માનો નહીં, તો તમે અમારા વડા સાચા, પણ તમે જો તમારા વડાનું ના માનો તો અમે તમારું પણ માનીશું નહીં. અને તમે કહો ને કે મારી વિરુદ્ધમાં જાઓ છો, તો અમે ખુલ્લે આમ કહીએ છીએ, હવે તમારા વિરુદ્ધમાં જઈએ છીએ. જય ભીમ.
radhanpur નગરપાલિકામાં જે આજે નવા કર્મચારીઓ ભર્યા એવા કાલની મિટિંગ થઈ અમારા ચીફ ઓફિસર જોડે. ચીફ ઓફિસર જોડે સાહેબે એવું કીધું કે ભાઈ અમને સફાઈ કામ કરાવવાનું અને આ સેનિટેશનમાં આવી આજે રોજ બધાને અલગ અલગ મૂકી દીધા છે અને સફાઈ કામ કરાવવામાં આવતું નથી. તો આના વાંહે જે તે અધિકારી હોય અને ઘટતું કરે એવી અમારી માંગ છે અને અમને ન્યાય મળે.